દાદાને મળવા ગયેલા પૌત્ર પિતા પર જીવલેણ હુમલો, મહિલા સહિત સાતનું ટોળું બેટ, બેલ્ટ, પથ્થર લઈ તૂટી પડ્યું. બિલ્ડિંગ પાસે કાર પાર્ક કરવાને કારમાં તોડફોડ કરી.
સુરતના પાસોદરા વિસ્તારમાં એક વિચિત્ર અને ચિંતાજનક ઘટના સામે આવી છે, જેમાં દાદાને મળવા ગયેલ પૌત્ર અને પિતા પર સોસાયટીની એક મહિલા સહિત સાતના ટોળાએ બેટ, પથ્થર અને બેલ્ટથી હુમલો કર્યો હતો. આ હુમલામાં પિતા પુત્રને માર મારવામાં આવ્યો અને તેમની કારની તોડફોડ કરી ખુરદો બોલાવી દેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો અને સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે હાલ સોશિયલ media પર વાયરલ થયા છે. પોલીસ સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ, સીમાડા ગામ કૃષ્ણા કોમ્યુમાં રહેતા હિરેન સોલંકી ગત સોમવારે રાત્રે પોતાના પિતા બાલુભાઈ સાથે પાસોદરા ઓમ ટાઉનશીપ 4માં રહેતા તેમના દાદા વલ્લભભાઈને મળવા ગયા હતા. રાત્રે લગભગ 10:30 વાગ્યે તેઓએ બિલ્ડિંગ પાસે કાર પાર્ક કરી, જેને લઈને સોસાયટીમાં રહેતી જાગૃતિબેન નામની મહિલાએ તેમની સાથે ઝઘડો કર્યો. આ મહિલા સાથે બીજા છ શખ્સો પણ જોડાયા અને તેમણે બેટ, બેલ્ટ અને પથ્થર વડે હુમલો કર્યો, જેના પરિણામે કારના તમામ કાચ તોડી કારનો ખુરદો બોલાવી દીધો. કારને થયેલા નુકસાન અંગે કહેવા જતા હુમલાખોરોએ હીરા વેપારી હિરેન સોલંકીના પિતા બાલુભાઈ સાથે ઝઘડો કરી તેમનું માથું ફોડી નાખ્યું હતું. પરિસ્થિતિ વણસતા હિરેનભાઈએ પોલીસની મદદ માંગી હતી. પોલીસ આવતા જ તમામ હુમલાખોરો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. તે દરમિયાન રહીશોએ આ ઘટનાના વિડીયો ઉતાર્યા હતા, જેના આધારે લસકાણા પોલીસે મહિલા સહિત સાતના ટોળા વિરુદ્ધ મારામારી અને હંગામાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી સોસાયટીમાં તંગ વાતાવરણ જોવા મળી રહ્યું છે.